સામાજિક વિજ્ઞાન ધોરણ છ પ્રકરણ એક ચાલો ઇતિહાસ જાણીએ સંપૂર્ણ સ્વાધ્યાયના જવાબ સાથે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. એક, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? એ કાપડ, બી કાગળ, સી ભૃજ વૃક્ષની આંતરછાલ, ડી ચામડું. સાચો જવાબ આવશે ભૃજ વૃક્ષની આંતરછાલ. બે, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ અભિલેખો, બી તામ્રપત્રો, સી ભોજપત્રો, ડી વાહનો. આમાં સાચો જવાબ આવશે ડી વાહનો. ત્રણ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાપડ પરના લખાણ, ડી વૃક્ષના પાન પર લખેલા લખાણ. આમાં સાચો જવાબ આવશે અભિલેખો. બી ટૂંકમાં ઉત્તર આપો. એક, બીસીનો અર્થ સમજાવો. ઉત્તર, બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રિસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. ઉદાહરણ તરીકે બે હજાર ઈસવીસન પૂર્વે એટલે ઈસુ ખ્રિસ્તનો જન્મ પહેલાંના બે હજાર વર્ષ. બી એડીનો અર્થ સમજાવો. ઉત્તર, એડીને અંગ્રેજીમાં એનો ડોમિની કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એમ કહેવાય. ઉદાહરણ તરીકે ઈસવીસન બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના બે હજાર વર્ષ. ત્રણ, બીસીઈ એટલે શું? ઉત્તર, બીસીઈ ને અંગ્રેજીમાં બિફોર કોમન એરા કહેવાય, એટલે કે સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર સાલવારીને બીસીને બદલે બીસીઈ તરીકે પણ લખવામાં આવે છે. ચાર, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? ઉત્તર, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે.
પાંચ. ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા કયા છે? ઉત્તર: તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, પ્રવાહ વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. પ્રશ્ન ત્રણ. યોગ્ય રીતે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે જોડી ઉત્તર આપો. એક. અભિલેખ. એમાં જવાબ આવશે પથ્થર કે ધાતુ પર કોતરાયેલું લખાણ. બે. ભોજપત્ર. એમાં જવાબ આવશે ભૃજ નામના વૃક્ષની છાલ. ત્રણ. તામ્રપત્ર. એમાં જવાબ આવશે તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ચાર. બીસી, ઈસવીસન પૂર્વે. પાંચ. એડી, ઈસવીસન.